ભાવનગર કાળીયાબીડ નું સુપ્રસિદ્ધ અષ્ટવિનાયક ગણપતિ દાદાના મંદિરે અંગારક ચોથ નિમિત્તે દાદાના મંદિરે ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં દર્શન કરી ધન્યતા અનુભવી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
મારું નામ ખુશી ગોસ્વામી છે. તો આજે આપણે ભાવનગરના સુપ્રસિદ્ધ એવા મંદિર અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક, કે આ મંદિર એવું મંદિર છે કે જે વિશ્વનું એકમાત્ર અષ્ટવિનાયક ગણપતિ મંદિર અને જ્યાં રિદ્ધિ સિદ્ધિ માતાના પણ દર્શન થાય છે. આ મંદિર એટલું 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 વિશા એટલું સારું છે કે અહીંની ઘણી માન્યતાઓ એવી છે કે અહીં જો ઊંધું સ્વસ્તિક કરવામાં આવે અને જો કોઈ ભક્તજનોની માનતા પૂરી થાય તો તમારે સીધો સ્વસ્તિક કરી અને ગણપતિ દાદાને પ્રસન્ન કરવામાં આવે છે. અને આજનો દિવસ એટલે કે અંગારિકા ચોથનું મહત્ત્વ ઘણું બધું છે. અંગારિકા ચોથ અને અને એમાં પણ મંગળવાર એટલે કે ઘણું મહત્ત્વ છે. દર મંગળવારે અહીંયા સ્વસ્તિક પણ કરવામાં આવે છે. અને અંગારિકા ચોથનું એવું મહત્ત્વ છે કે એકવીસ વખત તમને ફળ પ્રાપ્ત થાય છે, જે પણ ગણપતિના દર્શન કરો એમનું. જય ગણેશ.
ઓકે.
સૌપ્રથમ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિરના પટાંગણમાં આજે અંગારકી ચતુર્થી મહોત્સવ ઉજવવામાં આવશે. એમાં આઠ કલાકે મંગળા આરતી દર્શન, સાડા બાર કલાક સાડા બપોરે સાડા બાર કલાકે રાજભોગ આરતી દર્શન, ચારથી છ બહેનોનો સત્સંગ, સાત કલાકે એકસો આઠ દીપમાળા સાથે ઉત્સવ મહાઆરતી દર્શન થશે. સાડા દસ વાગે મંદિર પરિસર બંધ રહેશે.
સાહેબ, સાંજે કાર્યક્રમમાં
કાર્યક્રમમાં સત્સંગ છે અને ખાસ વરસાદને લીધે કાંઈ રાખ્યું નથી આયોજન.
બીજો કંઈ? ઓકે.